તો રામ રામ દૈરાને, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજ આપણે આવ્યા છે બપોર પછી જરાક અહીંયા કામ કૂસ કરવા. આ જુઓ તમે, આ જુઓ તમે, આજ મારા ભાઈને અમે આવ્યા છે અહીંયા પતંગ ચગાવવા. સોરી સોરી સોરી, પતંગ ચગાવવા નહીં, અમે આ ઝાડવા કાપવા આવ્યા છે. ઝાડવાને ડાયરેક્ટ થયું, કેમ કે આ પાછું વરસાદમાં નડે નહીં ને, એટલે ગાંડીના હારા આને આપણે આજ કાપવા હાટું આવ્યા છે. બપોર પછી હું આવ્યો છે, મારો ભાઈ આવ્યો છે ને મારો બીજો ભાઈ આવ્યો છે ને બાકી તો અમે કાપીએ છીએ. જુઓ તમે, મારો ભાઈ ને બેઠા છે નાળો લઈને, કેમ કે હવે આને ખેંચવું પડે, કેમ કે નકર વળી આ વળી ઘરના માથે પડે તો ઘરનો ભૂવો બોલી જાય. જુઓ તમે, એ હમણાં પડે જોજો હમણાં કેમ ભંગા હે.
એને હમણાં ભંગા હે.
એ વાંથી કાપ્યું, એ વાંથી થોડો ઘણો કટકો થયો, એને અવાજ આવ્યો. જોજો હમણાં કેમ ભંગા હે. એ હમણાં પડે, ચાલો ને તમે. એ ભંગાણો જો તમે, આ ભંગાણો ને એટલે આમાં વાયરું હલે ને, એટલે અમે થોડુંક આમ નાળા બાંધીને આમ કરતા હતા, એટલે ઘર માથે ન પડે. આ જુઓ તમે, આખો બગીચો થઈ ગયો છે વડલાનો નીચે. આ જુઓ તમે, ને એમાં હજી બે આમ હજી કાપવાના છે આખું. આને ટકલું જ કરી નાખવું, એટલે આ પાછું વરસાદના પોરમાં ગાંડીનો નડે નહીં, નકર એ માથે પડશે ને આપણા જીવાને ભૂંહી નાખીએ હાવ. ન ઘટે ભાઈ, આ એવડો મોટી ડાળકી પડે ને માથે, ન ન ન બસી શકે આમ. એટલે આમાં કાપવાનો પ્રોગ્રામ બનાવ્યો જરાક. આમ શાંતિ હતી જરાક, તો ચાલો આ બધું કાપી લઈએ, પછી તમને જરાક મળીએ જરાક.
તો ભાઈ લોગ, અટાણે હું અહીંયા બેઠો છું 1-2 મિનિટ ટ્રેક્ટરમાં, ને મારો ભાઈ જરાક કંઈક કામ હતું તે બીજાના ખેતરમાં ગયો છે જરાક જરાક ક્યાંક ખબર નહીં કંઈક જોવું હોય. ને અમારા મજૂર અહીંયા કાપે છે ઝાડવા, જુઓ તમે, કાપે છે મસ્ત મજાના વડલા. એક મજૂર આ ઝાડવે ચડીને બેઠો, બીજો મજૂર ઓલા ઝાડવે ચડીને બેઠો. હવે એમાંય કંઈ વાંધો નહીં, કાપે એ કાપવા દેવાય, મસ્ત મજાનું કાપે છે. ને બાકી તા હમણાં પછવાડે થોડું ઘણું અંધારા જેવું હે, મેઘ ગાજે હે થોડો ઘણો. ને હવે ખબર નહીં આવે કે ન આવે, એ તો મને બહુ કંઈ ખબર નહીં. ને બાકી તો હવે ખબર નહીં આવે કે ન આવે, એ ભગવાન માથે હે. આવી જાય તો કામ થઈ જાય, નકર પછી હેલાળા ગાહું, મોજ કરશું, મોજે દરિયા. હે ભાઈ. ને આમ તો ખબર નહીં હવે આવે કે ના આવે, આપણા માથે તો કંઈ હે નહીં. હે ભાઈ, આવી જાય તો સારું, નકર રામ ભરોસે, આપણું કામ તો હાલતું રહેવાનું હે, એમાં કંઈ ઘટીએ નહીં. હે ભાઈ, નક્કી ન કહેવાય. એ એક બાપની ઓલાદ હોય તો આ પસડાને પસડા આમણીનો એક બાપની ઓલાદ હોય તો. તો હવે ચાલો, હવે મળી આવે જરાક થોડીક વાર પછી નિરાતે. ખબર નહીં કામ કે આવે ગાંડીનો ગાજે તો ખરી કયું નો. जो गरजते हैं वो बरसते नहीं, ये एक बात मन में सोच लिया करो, जो गरजते हैं वो कभी बरसते बिल्कुल नहीं। ને જો તમે આ હવે દેખાય છે થોડું ઘણું કાળું કાળું, ખબર નહીં આ કામ કે પોતાની રીતે ધંધે લગાડે ગાંડીનું સારું. હવે આમાં તો કંઈ થાય નહીં, હવે આવી જાય તો ઠીક છે, નકર પછી રામ ભરોસે જિંદગી ઝંડ હે આપણી તા. હે ભાઈ, તો આપણે સારું આમ ન આવે તો. હે ભાઈ, આ જુઓ તમે, દીધી કાળું વાદળું. ચાલો ભાઈ, હવે મળીએ હવે થોડીક વાર પછી નિરાતે.
ને હવે આ તો આવ્યો તો નહીં, થોડા ઘણા સાટા પડ્યા હતા, પણ ખાલી રેમ્બો દેખાડીને વયું ગઈ. પણ આ રેમ્બો હે લેજેન્ડરી, જોવો તમે, એક ધારા બે બે રેમ્બો દેખાય છે, લેજેન્ડરી કહેવાય ભાઈ. એક રેમ્બો બહુ થોડુંક વધારે ઘાટું દેખાય, એનાથી બીજું રેમ્બો થોડુંક આછું દેખાય. જુઓ તમે, તમે હરખું જોવો ને તો તમને હરખું દેખાઈ જાહે.
બીજું બહુ આછું એટલે ના દેખાય.
તો આ આપણે આવ્યો તો નહીં વરસાદ, એમ તો બસી ગયા કે ભાઈ, સાટા છૂટી હતી, કંઈ એવો કંઈ વાંધો નહોતો આવ્યો. તો ચાલો હવે બસ, હવે આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ દૈરાને જય દ્વારકાધીશને. હા, સબસ્ક્રાઈબ ફરજિયાત કરવાનું છે. વિડીયો જોવાવાળા સબસ્ક્રાઈબ ઠોકો.